નમસ્કાર. સામાજિક વિજ્ઞાન ધોરણ છ, એકમ છ, મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક વિશે આજે આપણે અભ્યાસ કરીશું. ભારતમાં મૌર્ય વંશની સ્થાપના પહેલાનો ઇતિહાસ આદ્ય ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વે પૂર્વે ત્રણસો એકવીસથી ઈસવીસન પૂર્વે બસો સત્તાણું. તક્ષશિલાના કૌટિલ્ય ગોત્રના આચાર્ય વિષ્ણુગુપ્તની તાલીમ અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે ત્રણસો ને એકવીસમાં નંદવંશનો અંતિમ સમ્રાટ ધન ધનાનંદને હરાવીને મગધની ગાદી સંભાળી મૌર્ય વંશની સ્થાપના કરી. મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે. ચંદ્રગુપ્ત મૌર્ય એ પ્રથમ ઐતિહાસિક સમ્રાટ ગણાય છે. આપણે સિરિયલો પણ જોઈ છે. ચંદ્રગુપ્ત મૌર્ય વિશે સિરિયલ પણ છે, જે આપણે યુટ્યુબ ઉપર પણ આપણે જોઈ શકીએ છીએ. તેમાં ચંદ્રગુપ્ત વિશે ઘણું બધું આપણે ઇતિહાસમાં તેણે જે જે પ્રયત્નો કર્યા છે તેના વિશે આપણે અભ્યાસ કરી શકીએ છીએ. પ્રાચીન ભારતના ઐતિહાસિક કાળનો આરંભ મૌર્ય સામ્રાજ્યના સાથે જોડાયેલો છે. ચાણક્ય દ્વારા લખાયેલા અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી તે સમયની રાજકીય, ધાર્મિક, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળે છે. સિકંદરના સુબા સેલ્યુકસ નિકેટરને હરાવી અને ચંદ્રગુપ્તે ચાર પ્રદેશો જીત્યા હતા: કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન જેવા પ્રદેશો જીતી અને એક એક સમ્રાટ તરીકેનો પાયો નાખ્યો હતો. સેલ્યુકસ નિકેટરે પોતાની પુત્રી હેલેનાના ચંદ્રગુપ્ત સાથે પરણાવી અને પોતાના રાજદૂત મેગસ્થનીસે તેના દરબારમાં મોકલ્યો અને પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગસ્થનીસે લખેલ પુસ્તક ઇન્ડિકામાંથી મગધમાંથી મળેલ ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને તેના વહીવટ વિશે અગત્યની અને આધારભૂત જાણકારી મળે છે. રાજ્ય વિસ્તાર.
ઉત્તરમાં અફઘાનિસ્તાન, પેશાવર, કંદહારથી લઈ અને પૂર્વમાં બંગાળ સુધી તેનું શાસન હતું. પશ્ચિમમાં જોઈએ તો સૌરાષ્ટ્ર પર તેનું શાસન હોવાથી તથા પુષ્પગુપ્ત નામના વૈશ્ય અમાત્યને ત્યાંના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે નિમ્યા. સૌરાષ્ટ્રમાં ગિરનાર એટલે કે જુનાગઢમાં ગિરનારની પર્વતમાંથી નીકળતી નદી પર બંધ બાંધી અને પુષ્યગુપ્તે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું. દક્ષિણ ભારતના કોકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર જેવા પ્રદેશોમાં પણ મગધ સામ્રાજ્યનો એક ભાગ હતો. આમ ચંદ્રગુપ્ત મૌર્યએ ચાણક્યની રાજનીતિક કુશળતાથી સમગ્ર ભારતમાં સાર્વભૌમ સત્તા સ્થાપી. ચંદ્રગુપ્તે તેના જીવનમાં અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂરમાં શ્રવણ બેલગોડામાં વિતાવ્યો હતો. ઈસવીસન પૂર્વના બસો સત્તાણુંમાં તેનું મૃત્યુ પામ્યા. ચંદ્રગુપ્તે ચોવીસ વર્ષ રાજ્ય કર્યાનું અને છેલ્લા વર્ષોમાં તેણે જૈન ધર્મ અપનાવ્યાની વાત જૈન અનુશ્રુતિમાંથી મળે છે. સુદર્શન તળાવની વાત કરીએ તો સુદર્શન તળાવના બાંધકામ વિશેની માહિતી આપણે જોઈએ તો શાસક ચંદ્રગુપ્ત મૌર્ય, એનો સુબો પુષ્યગુપ્ત વૈશ્ય, એને સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું. અશોક તુષાસ્ફ તેનો સુબો હતો, તળાવનું સમારકામ કરાવી નહેરનું નહેરનું નિર્માણ કરાવ્યું હતું. રુદ્ર દામા શાસકના સમયમાં સુવિશાખ નામનો સુબો હતો, તેનો બંધ તૂટી જવાથી સમારકામ કરાવ્યું. અને સ્કંદગુપ્તના શાસકમાં પર્ણદત્ત નામના સુબા દ્વારા ફરીથી તેનું પુનર્નિર્માણ કરાવ્યું. આમ મૌર્ય વંશની સ્થાપનાની ચોક્કસ અને આધારભૂત માહિતી વિવિધ સ્ત્રોતોમાંથી મળે છે. મૌર્ય વંશની જાણકારી મેળવવાનો સ્ત્રોતમાં અર્થશાસ્ત્ર નામનું પુસ્તક, જે આચાર્ય વિષ્ણુગુપ્ત, ચાણક્ય, કૌટિલ્ય જેને આપણે કહીએ છીએ તે લેખક, તેના પુસ્તકમાં વધારે મૌર્ય વંશ વિશે આપણે જાણી શકીએ છીએ. ત્યારબાદ ઇન્ડિકા નામનું પુસ્તક છે, જે મેગસ્થનીસે લખેલું છે. મેગનિસ મેગસ્થનીસ ત્યાંના લેખક છે. તે પુસ્તકમાંથી પણ આપણને ઘણી બધી માહિતી મળી શકે છે. તે ઉપરાંત દીપવંશ અને મહાવંશ નામના પુસ્તકમાંથી આપણને ચંદ્રગુપ્ત મૌર્ય વિશે માહિતી મળી શકે છે. અને ત્યારબાદ મુદ્રા રાક્ષસ નામનું નાટક છે, જે વિશાખાદત્ત ત્યાંના લેખક છે. તેના દ્વારા પણ આપણને મૌર્ય વંશની જાણકારી મળી શકે છે. આ ઉપરાંત મૌર્ય સમ્રાટોએ જે કોતરાવેલા લેખો, શિલાલેખો, સ્તંભલેખો, ગુફાલેખો, સ્તૂપો અને વિહારો વગેરેમાંથી પણ ઐતિહાસિક માહિતી મળે છે. હવે આપણે વાત કરીશું ગ્રાન્ડ ટ્રંક રોડ.
એશિયા ખંડનો સૌથી જૂનામાં જૂનો અને લાંબો મુખ્ય રોડ માર્ગ એ આ ગ્રાન્ડ ટ્રંક રોડ છે. આ રોડનું નિર્માણ સૌપ્રથમ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું અને તે તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. શેરશાહ સુરીએ પોતાના સમયમાં આ માર્ગનું સડકે આઝમ નામ આપી તેનું નિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી આ માર્ગને ગ્રાન્ડ ટ્રંક રોડ નામ આપ્યું. વર્તમાન સમયમાં આ માર્ગ દિલ્હીથી કોલકાતા સુધીની રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે. હવે આપણે વાત કરીશું બિંદુસાર. બિંદુસાર વિશે વાત કરીએ તો બિંદુસારનો જે સમયગાળો છે ઈસવીસન પૂર્વે બસો સત્તાણું થી ઈસવીસન પૂર્વે બસો તોતેર. ચંદ્રગુપ્તના અવસાન બાદ તેનો પુત્ર બિંદુસાર મગધની ગાદી આવ્યો. બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર સુસીમની તક્ષશિલાના અને રાજકુમાર અશોકની અવંતીના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે નિમણૂક થઈ હતી. સુસીમના સમયે તક્ષશિલાના બળવા